તો જય અલખ ધણી મિત્રો, ફરી એકવાર અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો બન્યા રહેજો અમારી સાથે. તો આજે આપણે કીટ વિતરણ કરવા જવાનું છે, જે નાનબાઈમાં કરીને નામ છે. તો આજે એને આપણે કીટ વિતરણ કરવાની છે. તો બન્યા રહેજો અમારી સાથે. અને જે કીટ વિતરણના દાતા છે એક નાની અમથી છોકરી છે, જે 7-8 વર્ષની છે. હજી એને રમવા કૂદવાની ઉંમરમાં એણે કીટ વિતરણનો એને વિચાર આવ્યો છે. તો તમે ખાલી વિડીયો જોજો, તમને ખ્યાલ પણ આવી જાય. જય અલખ ધણી.
જય અલખધણી મિત્રો, જય રામાપીર. તો તમે જોઈ શકો છો, અમે આવી ગયા છીએ નાનબાઈ માના ઘરે. આ નાનબાઈ માનું ઘર છે અને બહુ જૂનું મકાન છે, એટલે આ જર્જરિત હાલતમાં છે. અને મારીને અત્યારે આડોશ પાડોશ સિવાય કોઈનો બીજાનો આધાર તો નથી, એટલે આ થોડુંક મકાનની પરિસ્થિતિ આવી છે અને નાનબાઈ માને રાત્રે દેખાતું પણ નથી. આવી પરિસ્થિતિ છે એમની. તમે જોકે ગામમાં રહેતા હશો એટલે જાણ જ હશે અને અમારો અગાઉનો વિડીયો જોયો હશે તો પણ તમને ખ્યાલ હશે. તો મિત્રો, બને એટલો સાથ સહકાર આપતા રહેજો, જેથી આવા ગરીબ અથવા નિરાધાર લોકોની વધુમાં વધુ મદદ કરી શકાય. તો મિત્રો, અત્યારે અમે કીટ દેવા આવ્યા છીએ અને સાથે સાથે મયુરભાઈ પણ દુકાનેથી થોડીક નવરાઈ લઈ અને આવ્યા છે. તો મિત્રો, તમને જણાવી દઉં કે આ જે અમે સેવા કાર્ય કરીએ છીએ એની અંદર મયુરભાઈનો શરૂઆતથી જ ખૂબ મોટો હરણફાળો છે એવું કહી શકાય, કારણ કે એ બધી વસ્તુ અત્યાર સુધીમાં અમે લગભગ અત્યાર સુધીમાં 30એક કીટો આપી હશે અને બધી જ કીટો અમને હોલસેલ ભાવે પૂરી પાડી અને બને એટલો સાથ કદાચ ક્યારેક જો અમારે પરિસ્થિતિ નબળી હોય અને કોઈ એવી અમને યાદી આવી ગઈ હોય અથવા કોઈએ ફોન કરીને કીધું હોય અમને કે અહીંયા નિરાધાર વ્યક્તિ છે, તો કદાચ એક બે દીનું મોડું થાય પણ મયુરભાઈ કીટ તૈયાર કરી આપે છે. આટલી સરસ સેવા આપે છે મિત્રો. તો મયુરભાઈનો પણ ખૂબ ખૂબ આભાર. જય અલખધણી, જય રામાપીર.
જય રામ.
એ નાનબાઈમાં જય રામાપીર. જય રામાપીર.
જય રામાપીર.
શું કરો? સુઈ ગયા હતા?
અહીંયા આ કેવું બતાવ્યું છે?
હાલો હાલો ભાઈ આવો. દેવ આવ્યો, ઓલો આવ્યો તો ને દેવ આવ્યો પાછું.
દેવ આવ્યા.
હા, હાલો ભાઈ આવો
હાલો હાલો વી આવો.
અંધારું મારી.
અંધારું નથી, મારી દિવસ છે.
હું તો હાલી એકું.
મારો ટેકો લઈ લ્યો તમ તારે.
મારા બાપ નો થઈ.
હાલો હળુ હળુ વી આવો.
અહીંયા લેતે ને.
કાંઈ વાંધો નહીં તમ તારે, હજી એમ તો હુજે છે, હજી આમાં અજવાળું છે એમ તો. હળુ હળુ હો, પડથાર આવી ગયો.
હા, હું બધા આવી જાઉં.
હા.
દીકરા સારું કામ કરે હો મારે.
ધીમા ધીમા.
આ દીવા દીવા યાર.
હા હા, હાલો, લઈ લો ટેકો.
ખાટલે બે જા
હાલો
મારા બાપ તમે.
હાલો હાલો,
ના, મને ફેર ચડે, મને ફેર ચડે.
હળુ હળુ હાલો, તમ તારે હળુ હળુ હાલો હાલો. બસ ખાટલે પોગી ગયા આપણે.
આપણે બેસી જા, લે બેસી જા.
એ જો અહીંયા ખાટલે રહ્યો, બેહો બેહો, અહીંયા ખાટલે બેહો નાનભાઈ માં.
પણ ખાટલે બેહવું પણ તું તો બે.
હા, હું એ બેઠો ખાટલે, તમ તારે વઈ આવો.
મારા ન્યાજ કેવી?
બત્તીમાં સારસી મેં લાગે.
લાઈટ નથી.
બેહો બેહો. લાઈટ નહીં હોય, લાઈટ વગરનું છે એમને એમ કર.
કોણ કોણ છે?
ઈ તો મારી.
લાલો છે.
હા, એ તો હોય જ ને.
હા,
પોપટભાઈ છોકરો છે લીલીનો મહેશ.
આપણે ભૂપતભાઈ નો,
ને અમાર મોટ બાપુ કાળુદાનો દીકરો છે લાલભાઈ.
હા
લાલભાઈ કાળાભાઈ નો બાપા.
હા હા, અમે આવ્યા હતા ઈ જ છીએ. ઓલી વખતે આવ્યા હતા ઈ ના ઈ બધા.
વીરુબેન નો છે એમ કે નહીં?
હા, ઈ અહીંયા, ઈ જો લાલભાઈ અહીંયા બેઠા.
લાલભાઈ છે તો મજામાં ને?
બોલો બોલો.
હા,
મજા જ હોય મારી. તમને આ કેવું સોંપ્યું?
શું શું કામ કરા
હીરા ગણી. આપણે બીજું શું છે?
એ?
આપણે હીરા છે. આ કેવું સોંપ્યું તમે? હે નાનભાઈમાં, આ કેવું સોંપ્યું?
હા,
આખે આ કેવું સોંપ્યું તમે આંખમાં?
એ જે આંખમાં ચોપડું થાય છે, થાય ને મેં ચોપડી.
તે મેં ચોપડી એમ ને?
હા, બીજું કઈ ના ચોપડું.
ઓલું છે કઈ ખાઈ કે ખૂટી ગયું?
તૈયાર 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 સારું થયું માં, નકર તો આ હું દાદા ભાઈ જાય
હા હા, ઓલો તો બધું ખૂટી ગયું, ખાઈ ગયા, ખૂટી ગયું કે છે હજી?
તે હજી
છે જો પાછું લાવ્યા છીએ અમે, પાછું લાવ્યા.
પાછું લાવ્યા. મેં કીધું ખૂટે ખૂટે ઈ
એમ
હા, આ પાછું દેવા આવ્યા તમને.
પેલા પગાડી દઈ એમ
એ ખૂટે કે ન ખૂટે પાછું દેવા આવ્યા.
મારો એવું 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 ખૂટી ગયું,
એટલે રાંધવું ન પડે ને ખવાઈ લે એવું. હા, એવું ઈ હાટું તો લાવ્યા અમે.
હા, એ જો લાવ્યા, જો સેવ લાવ્યા, ગાંઠિયા લાવ્યા, એવું લાવ્યા બધું હાલ કરે
એવું તો ખૂટી જ જાય ને, મહિનો
એવું ખૂટી ગયું
એવું લાવ્યા છીએ અમે.
થવા આવ્યો એટલે ઈ તો ખૂટી જ ગયું હોય ને.
ને ઓલી વઘાણી ને ઓલી એવું છે
હા, જો બધું પાછું ફરીથી બધું લાવ્યા છે, તેલ ને બેલ ને બધું લાવ્યા પાછું.
હા, પાછું તમ તાર બધું આવી ગયું આમાં.
એને એક દોઢીમાં કૂચો હતી
હા,
હા, જો હાલ કરે બાજરો લાવ્યા છે, ચોખા લાવ્યા.
એક દી આવી હાલો ટાઈમ લઈને
એમ નહીં.
ના, ઓલકે બાજરો નતો લાવ્યા ને? ના, જો ઓલકે બાજરો લાવ્યા,
એ સારું થયું લે, મારે મગાવવું
આ વખતે. હા,
જો
હતું.
કઈ વાંધો નહીં, એક દી આવી ને એટલે કરી દઈ ટાઈમ.
બાજરો લાવ્યા, પછી ચોખા લાટ બધા લાવ્યા છે.
છોકાઈ જાય આ તો મારે સવારે કોક પાસે લેવા જવા પડે.
હા, ચોખા ને બાજરો બે ઓળખા નતા લાવ્યા ને? ના ના, જો બાજરો ને ચોખા બે લાવ્યા.
નહીં, ચોખા ને બાજરો છે આ વખતે તો.
તે મેં કીધું આ ચોખા ખીચડી કારક કરવા થાય ને.
હા.
હા.
જો લાટ લાવ્યા તમે ખૂટશે નહીં, 5-6 કિલો જેટલા છે.
હા હા,
એમ ને.
હા,
તમારે હાલ્યા કરશે. હા, હમણાં. હા,
પછી આમાં તો ફાફડી ગાંઠિયા પછી.
લીલી કાકી આવી, લીલી કાકી છે
હા,
નહીં, આ વખતે નથી આવ્યા.
નહીં છે
ના એ હજી વાડીએ નહીં આવ્યા હોય, એ વાડીએ હોય ને હજી નહીં આવ્યા હોય.
વાડીએ છે.
હા
લાલો. બીજું કોણ કોણ? તમે બે ભાઈ.
હા, એક સહી બે ત્રણ જણા છે બીજા.
હા,
આપણે રામજી છે ને આપણે ડેરામાં રહેતા, એનો છોકરો રસુ,
હા છે
રામજીભાઈ નો સસુ ઓલો નાનો એવો હતો ઈ.
ચાર પાંચ જણા છે.
એ છે
હા, ઈ છે, ભાઈ મિલનભાઈ છે.
એમ ને.
હા, ઓળખર હતા એ નહીં સહી.
હતા પાસે પાસે જોઈને મારી
હા, બસ પાય પાય ઈ જ સહી, અમે ઓળખર હતા ને ઈ જ સહી.
હા, બસ એના ઈ જ સહી.
પાસે ભાઈ જોઈને મારી સારું કામ કર્યું હો મારી તમે.
અરે મારી બસ તમારે આ તો
એ આ જુલા દાદાને સફી દાદા એનો દેવા તમે આ તો કાલે બેસવાનું છે.
પણ ઈ નો દે કાંઈ નહીં મળી, અમે દઈ ગયા કે નહીં દઈ ગયા?
હા,
ઈ નો દે કાંઈ નહીં,
મારી ઘણું રીવો મારા બાપ 100 વર્ષના થાવ
બસ બધી અમારે બીજું શું હોય? ઈ દે કે ન દે તમે, અમે તો દઈ ગયા, બીજી વાર હજી ખૂટી જાય તો હજી દઈ જાવ.
એને ન ખબર હોય.
પણ એને ખબર ન પડે કે માં એકલા રે, મારા ને દેવા જવું પડે, ન ખબર હોય.
એ એક જમાઈ પાસે છે પાણી આવીએ હમણાં તે નાની પરબારા ને પરબારા આવી ગયા.
હા, એ તો ભલે ન આવે, તો આ દઈ ગયા તમે, એ ન દેવા કાંઈ નહીં, અમે દઈ ગયા બીજી વાર. બસ.
મટી હતી ત્યાં કઈ નહીં.
કાંઈ વાંધો બતી.
ના ના, બધી નથી જોતી, અંજવાળું છે હજી. ના ના, હજી અંજવાળું છે, હાવ દી નથી હાથમાં, અંજવાળું છે હજી.
હા
એ દેવા ન દેવા તમને છે.
હા ભાઈ, ચા પીવા આવતા હતા ને
હા, પછી એવું નતું, હમણાં લગ્ન કરવા આવી ગયો, લગ્નમાં સી બધા. આ તો તમારે ખૂટી ગયું છે ને, હાલો જાય ત્યાં દઈ આવે, નકર બધા લગ્ન કોઈ નહીં ને લગ્નમાં સી મારી બધા.
નકર મારે ભીખા રહે.
નહીં નહીં, કાંઈ નહીં, આપણે તમે કીધું આવી ગયું તમને.
હા,
અમે બધા લગ્નમાં થઈ તો આજે લગ્નમાં ગયા હતા.
કેટલા લગ્નમાં
આમ રહેતા એક ભાઈ બના લગ્ન ગયા હતા, ત્યાં જતા બધા.
એ
પછી કાર્યક્રમ પાઠ હતો, અમે જાળિયા ત્યાં ગયેલા હતા. રાતે કાલ 2 વાગ્યા આવ્યા છીએ અમે.
હવે હું લાવ્યા બાજરો
બાજરો, ચોખા, પછી તેલ ને એવું ઓળખર હતું ને એ બધું એનું જ છે.
ચોખા.
આમાં તમારે હા
એમ
હા, હતું એટલું બધું છે, થોડું ઘણું વધારેલું હશે આની અંદર, બિસ્કિટ ને એવું
ઓળખરે દાળ ને મગ ને બધું હતું ને, ચણા લોટ એવું બધું જે ઓળખર હતું ને એનું જ છે. આમાં ઓળખર છે ને ફાફડી ને બિસ્કીટ ને ગાંઠિયા ને એવું વધારે લાવ્યા છે.
એવું થોડુંક વધારે લાવ્યા
એમ
હા, એના પડીકા લાવ્યા છે ગાંઠિયા ને સેવ ને એના.
છે.
એ સારું છે.
હા,
લો
હા
એટલે તમારે કદાચ રાત ભૂખ લાગે તો અમે ગાંઠિયા ને સેવ ને ખાઈ લેવાય.
હા
બેરા છે.
હા
હવે કોઈની માંગણી નહીં જાય
હા
હા, ત્યાં
કરવાની,
હા
માગવાની જવાનું તમારે હવે અહીં જો.
તે કરતા જ્યાં માંગણી નહીં કરવાની
હા
હા
કોઈને ઘેર, એ વાત બરોબર.
હા, આમાં જો તમને લાટ છે, તમારે એકલા ખૂટે એમ નથી, તમને ઓળખર હતું નહીં જ છે.
હજી ખોજું નહીં મારા
હા બસ.
હા.
બાપ. એ આ બાપુ.
દીધેલું ખૂટે નહીં.
હા, રામાપીરનું દીધેલું થોડું ખૂટે.
હા.
તો પછી
રામ હું તોય રામદેવ પીર.
હા.
બેહું તોય રામદેવ પીર, હાલું તોય રામદેવ પીર.
હા, રામાપીરનું આપેલું થોડું ખૂટે. આ તો પાછું ખૂટે નહીં, પેલા આપી દીધું.
કાંઈ ખૂટતું નહીં.
હા, ખૂટ્યું નહીં, પેલા રામાપીર આપી દીધું પાછું.
ત્યાં તો પાછું આવી ગયું.
હા, એટલે તો ને રામાપીરે પાછા મોકલી દીધા અમને.
આ ભાઈ તો જુઓ.
તો પછી
આ ભાઈ સારું માલિક બાપા, તમે હાથ લીધું છે સારું જ.
નમસ્કાર મિત્રો, અલખનો આધાર પાઠ ગ્રુપ કરમદિયાના અમારા બધા સભ્યો તરફથી અમારા વિડીયોમાં તમારું સ્વાગત છે. જય રામાપીર. આજે અમે આ મોણપર ગામમાં નાનબાઈ માને આ બીજી વારમાં કીટ અર્પણ કરવા હાટુ આવ્યા છીએ અને ઉતાવળ ઘણી કરી પણ તોય તે દી હાથમી ગયો છે. મહેનત તો કરતા હતા કે વહેલા વહેલા ફ્રી થઈ જઈએ, પણ તોય ભલે મોડા પણ મોડા નાનબાઈ માને આ બીજી વખતમાં હજી થોડી ઘણી વસ્તુ પડી છે અને મોસ્ટલી વસ્તુ તો જો કે ખૂટી જ ગઈ હોય, અત્યારે મહિનો થવા આવ્યો છે, એટલે આ બીજી વખતમાં નાનબાઈ માને કીટ આપવા આવ્યા છીએ. અને હવે આમ ગણીએ તો અમારી કુલ કીટની ગણતરી, કુલ કીટની તો હવે આમ તમારો લોકોનો જે સાથ સહકાર છે બહોળો, એટલે એવી કાંઈ ગણતરી નથી, પણ લગભગ અત્યારમાં 28થી 29મી કીટ હશે આ. જોકે હા, અમે લખાણ તો રાખી જ છે એ યાદી માટે, કેટલા લોકોને કીટ આપી, કયા દાતા પાસેથી કેટલા રૂપિયાનું દાન આવ્યું, કેટલા અનાજનું દાન આવ્યું, એવી જોકે યાદી તો અમારે ઘરે હોય જ તે, પણ આમ જોકે મગજમાં નથી, પણ આ લગભગ 28થી 29મી કીટ હશે અમારી. અને કદાચ આ વિડીયોમાં સંવાદ થોડોક લાંબો થાય તો માફ કરજો, પણ જો તમારી પાસે સમય હોય તો એકવાર આ આખો વિડીયો જોવા તમને વિનંતી કરું છું, કારણ કે આજનો જે વિડીયો છે એની અંદર મારે તમને એક ખૂબ સરસ અને એક અગત્યની વાત કરવી છે કે આ જે આજની કીટ છે એમના દાતાશ્રી છે પ્રિયલબેન મહિપતભાઈ મકવાણા, ગામ ખારી, હાલમાં તેઓ ભાવનગર રહે છે. તો તમને જણાવું કે આ પ્રિયલબેન છે એમનો 25/1/2026ના રોજ કાલે જ હજી એમનો જન્મદિવસ હતો અને પ્રિયલબેન અમારા સેવાકીય કાર્યના વિડીયો લગભગ એમને બંધાણ થઈ ગયું છે એમ કહીને તોય તે હાલે, એટલે અવારનવાર જોતા જ હોય છે અને એમના મમ્મી પપ્પાને પૂછતા હોય છે કે એમાંથી કોઈ વિડીયો આવ્યો, એ ટીમમાંથી કોઈ વિડીયો આવ્યો, એટલે લગભગ એને આ વિડીયોનું બંધાણ થઈ ચૂકેલું છે. અને જ્યારે એમનો આ જન્મદિવસ આવ્યો એટલે એમના મમ્મી પપ્પાએ પ્રિયલબેનને કીધું કે તમારો જન્મદિવસ ઉજવવાનો છે ચોક્કસ, પણ બે ઓપ્શન છે કે તમારે કેક લાવવી છે કે પછી આ કોઈ ગરીબ લોકોને કીટ પૂરી પાડવી છે. તો હોશે હોશે પ્રિયલબેને એમ કીધું કે કદાચ કેક નહીં લાવો ને તો પણ ચાલશે, પણ એક કામ કરો કે જો દઈ શકાય એમ હોય ને તો કોઈ ગરીબ લોકોને કીટ જ આપો તો મારો જન્મદિવસ એમ ઉજવાઈ જશે એમ હું માની લઈશ. એટલે આવો સરસ વિચાર આવ્યો પ્રિયલબેનને અને એમના મમ્મી પપ્પાને. તો આ કેટલો સરસ વિચાર છે, કારણ કે આ જે કેક ને એવું, જોકે આપણે એના વિરોધી નથી, જે જન્મદિવસની અંદર કેકનું તો શું કે બધા પોતાના સ્વજનો હોય એમની હારે કેક કાપી આનંદ કરતા હોય અને બસ આનંદની પળો સ્વજનો સાથે હોય, એટલે વિરોધી તો જરાય નહીં, પણ આપણા સનાતન પરંપરામાં તો કેટલાય વર્ષથી ચાલ્યું આવે છે કે પક્ષીઓને જન્મદિવસના દિવસે પક્ષીઓને ચણ નાખવી, ગાયોના ગોંદરે ગાયોને ઘાસચારો નીરવો અને વડીલોના આશીર્વાદ લેવા. એટલે આ જે સનાતન પરંપરા આપણી ઘણા સમયથી ચાલી આવતી હતી અને હજી અમુક અમુક વિસ્તારોમાં આ પરંપરા ચાલુ જ છે અને આ પરંપરા રીતે જ તે ઘણા જન્મદિવસ ઉજવે છે. તો આ એક ખૂબ સારો વિચાર કહેવાય કે જન્મદિવસના દિવસે એમને એવો વિચાર આવ્યો કે જન્મદિવસ ઉજવવામાં કોઈ ગરીબ લોકોને જો રાશન કરિયાણાની કીટ પૂરી પાડી શકાય તો બહુ સારું. જોકે અમે એમનો આવો સરસ વિચાર જોઈ અને કદાચ કાલે એમનો જન્મદિવસ હતો એટલે કાલે જ પોગતી કરી દે તમે, પણ થયું એવું કે ત્યારે અમે જાળિયા ગામે પાઠ હતો એટલે લગભગ અમારા બધા સભ્યો પાઠમાં જતા હતા, એટલે કાલે તો સમય ન મળી શક્યો. પણ આજે અમે તારીખ 26ના રોજ એમની આ જે કીટ છે એ નાનબાઈ માને પોગતી કરી દીધેલ છે. અને રામદેવજી મહારાજને પ્રાર્થના કરીએ કે પ્રિયલબેન છે એમને એ જીવનમાં ખૂબ પ્રગતિ કરે અને એમના માતા પિતા, પ્રિયલબેન તથા એમના માતા પિતા અને એમનો પરિવાર, એમના પરિવાર પર રામદેવજી મહારાજ તથા એમના કુળદેવી શ્રી શક્તિમાં અને એમના સુરાપુરા દાદા હિપા દાદાની કૃપા હંમેશા વરસતી રહે અને આજીવન તેઓ ખુશ રહે એવી ભગવાન પાસે પ્રાર્થના કરીએ છીએ. તો મિત્રો, જો તમને પણ એમનો આ વિચાર જો ગમ્યો હોય તો અમે અહીંયા જેટલા સભ્યો છીએ એ બધા સભ્યો તો એકવાર એમના નામની રામાપીરની જય બોલાવી દઈએ છીએ. તો જો મિત્રો તમને એમની આ વાત ગમી હોય તો તમે પણ કોમેન્ટમાં રામદેવજી મહારાજની અથવા કુળદેવી માની જય લખવાનું ભૂલતા નહીં. તો પ્રિયલબેનના નામે રામદેવજી મહારાજની જય જો અમે બોલાવી દઈએ છીએ અને તમે પણ કોમેન્ટમાં એમને પ્રોત્સાહન પૂરું પાડવા માટે જય બોલાવવાનું ભૂલતા નહીં મિત્રો. બોલો રામા પીરની જય.
મોડું થઈ જાય છે કામને લીધે.
મોડું થઈ જાય. આમાં શું છે, અમે હીરા ગવા ગયેલા હોય ને.
કેટલા ઠેકાણે દેવો?
હે, અને આજ તો તમને એકને જ દેવાની હતી, આજ કહું પછી પાછો બીજાનો ફોન આવે ને ત્યાં દેવા.
કેટલા ઠેકાણે?
આજ તો તમને એકને જ દેવાની હતી ખાલી.
હમણાં બે દીથા તો પાઠમાં અને લગ્નમાં
એમાં છે ને, એટલે હું કહું આ તમને કાલ દેવા આવવાની હતી
તો એમાં ટાઈમ કાઢીને અહીંયા તો પોગી ગયા.
તમને.
નાનભાઈ માં
હા
ભાણકી છે આપણે નાની એવી, 7-8 વર્ષની છે ખાલી.
હા હા,
હા, 7-8 વર્ષની ભાણકી છે. એનો કાલ હતો બર્થડે, જન્મદિવસ હતો.
ઠીક
એટલે એણે એમ કીધું કે સને કેક નહીં લાવો તો હાલશે, પણ આ સને કીટ આપી દો કોક નિરાધાર ગરીબ હોય ને એને. એટલે આ એના જન્મદિવસમાં, એનો જન્મદિવસ હતો ને, એટલે આ કીટના પૈસા એણે આપેલા છે. હા,
ઠીક.
આપણે ભૂપત કાકાની છોકરી નથી આપણે ગીતુ
એ નાની એવી ઢીંગલી જ છે.
હા,
ખારી હારે છે, એની નાની ભાણકીનો જન્મદિવસ હતો કાલે.
હા
છે.
આપણે ગીતુને ઓળખો ને તમે? ભૂપત કાકાની ગીતુ ખારી હારે છે આપણે, એની ભાણકી,
હા હા, છે
હા,
અહીંયાનો જન્મદિવસ હતો કાલે.
ઠીક.
તો તમારે,
મારે બીજા ખારિયા છે ને.
હા,
હા, તો તમારે એ ભાણકીને કાંઈ આશીર્વાદ આપવા હોય તો જુઓ વિડીયો બને છે.
બીજો બને હું આશીર્વાદ અપાય.
અહીં નાની ભાણકીને જે તમારે આશીર્વાદ આપવા હોય, રામાપીર બાપા 100 વર્ષની કરે ને ભણી ગણીને ખૂબ આગળ વધે એવા આશીર્વાદ આપી દો.
કરે હવે આગળ આશીર્વાદ ખૂબ. એને કાંઈ આપવું પડે?
ના ના, કાંઈ ન આપવું પડે આપણને, આપણે એને શું દેવાના?
નહીં નહીં, એને કાંઈ આપવા નથી, આપણને આપ્યું એને આપણે શું દેવાનું હોય? આપણને આપ્યું એને તો આપણે તો એને આશીર્વાદ દેવાના છે.
જય હો વરદી
એના જન્મ દિવસમાં
હા
થાય, હો
કેક ને મૂકીને આપણને
હા,
વરદી થાય
કરિયાણાની કીટ અર્પણ કરી આપણને.
કીટ આપી.
મારી.
હા હા,
આપણે તો એને આશીર્વાદ દેવાના છે
હો વરદી થાય માં.
બસ. હા, આપણે દેવાનું છે ખાલી એને આશીર્વાદ.
આપણને ઘણું દીધું, ઘણું દીધું.
હા, એટલે તને અને આઈડી એવી છોકરીને જન્મ દિવસમાં કેક નો વિચાર મૂકીને જો આવું કામ કરતી હોય તો એને આશીર્વાદ જ દેવાનો હોય ને મારી.
આશીર્વાદ જ દેવાના હોય ને. હા
બસ
નકર એવડી એવી છોકરીને શું ખબર પડે કે આ વસ્તુ આ કરાય એમ?
હા
તો એને કેકની ના પડીને કરિયાણાનું કીધું એને કે મારે કરિયાણું દેવું છે.
હા.
જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય રામ.
તો મિત્રો, તમને જો આ અમારું કાર્ય ગમ્યું હોય તો જો કે તમે અવારનવાર અમારા વિડીયો જોતા હશો એટલે ખ્યાલ જ હશે કે અમારી પાસે જે પણ કાંઈ રકમ દાનમાં આવે છે એ અમે ગરીબ અથવા નિરાધાર લોકોને કરિયાણું પૂરું પાડી અને જે એમના જીવનમાં થોડી ઘણી મદદ થઈ એવી સેવા કરવાનો પ્રયત્ન કરીએ છીએ.
હા.
તો મિત્રો, તમને જો આ સેવાનું કાર્ય ગમતું હોય તો અમારા વિડીયોને લાઈક કરજો, આ વિડીયોને બને એટલો વધુ શેર કરજો, જેથી અમારો આ વિડીયો વધુમાં વધુ નિરાધાર લોકો સુધી પહોંચે, અથવા જો આ કોઈ દર્શકોની આજુબાજુમાં નિરાધાર લોકો અથવા ગરીબ લોકો રહેતા હોય તો એમની પાસે પહોંચે અને અમને જાણ કરી શકે. અને જો મિત્રો તમારે પણ આ સેવાકીય કાર્યમાં સહભાગી બનવું હોય તો તમે યથાશક્તિ દાન મોબાઈલ ઉપર આપેલા મોબાઈલ નંબર અથવા QR code મારફતે દાન મોકલી શકો છો. અને મિત્રો, આ સેવાકીય કાર્યમાં આટલો મોટો સાથ સહકાર તમે આપો છો અને એનાથી આ સેવા કાર્ય શરૂ છે. એટલે સાથે સાથે એક વાત હજી કહી દઉં કે અમે 1100 રૂપિયામાં દુકાનેથી કરિયાણું લાવીએ છીએ અને આ જે અનાજ હોય એ અનાજ અમે અમારી રીતે અનાજ ભંડોળ અથવા કોઈ દાન આપતા હોય એમાંથી અમારી રીતે ખરીદી કરીએ અથવા કોઈ અનાજનું સીધું દાન કરે તો એ લઈએ. એ રીતે કીટમાં અનાજનો સમાવેશ અમારા તરફથી હોય. પણ પ્રિયલબેને અમને વાત કરેલી કે જો કીટ દેવી હોય તો મારે આખી જ દેવી છે. એટલે આ આજની આ કીટમાં જે અનાજ છે એ બધું અનાજ પણ એમના તરફથી જ તે છે. એટલે મિત્રો, જો તમને આ અમારા સેવાકીય કાર્યમાં સહભાગી બનવાની ઈચ્છા હોય તો તમે તમારું યથાશક્તિ દાન મોકલી શકો. મિત્રો, જય અલખધણી, જય રામાપીર.
જય રામાપીર, જય રામા.
અહીંયા
બાકી ગઈ.
તમે મૂકી દેવો ને તો.
મૂકી દેવો ને તો.
હા.
હા.
હા, તો આ પીડ્યું છે, મૂકી દેજો તમારી રીતે.
હું હવારે
તમારી રીતે મૂકી દેજો તમ તારે. આ જો અહીંયા પડ્યું છે.
ઉપર મૂકી દો ખાલી.
જાઉં, લઈ જાઉં.
અત્યારે ખોખા ઉપર મૂકી દેવું છે.
હા, મૂકી દે.
ખાલી ખોખા ઉપર ઉપર મૂકી દો.
હું દે કાંઈ એમ કરતા અહીંયા ને અહીંયા રહેવા દે.
એટલે ખોખા ઉપર નહીં ખાય, આ હેઠે કોક તોડી નાખશે. ખોખા ઉપર ખાલી મૂકી દે, પછી તમારી રીતે કાલે અંદર મૂકી દેજો હવા.
તમારે કાંઈ અત્યારે સેવ કે ફાફડી કે એવું કઈ ખાવું છે તો કાઢી દઈ.
રામ એક ના રામદેવ પીર. જય.
અત્યારે ખાલી ખોખા ઉપર ઉપર મૂક્યું છે, હવારમાં તમારે આજે અંદર મૂકી દેજો હો. અને બધું અત્યારે તમારે ગાંઠિયા કાંઈ ખાવું તો કાઢી લેજો, એમાં છે.
કાંઈ ખાવું નહીં અત્યારે બાબુ કરી દીધી.
હાલો હાલો નાનભાઈમાં હવે.
તો જો મિત્રો, અહીંયા પણ અત્યારે લાઇટની પણ સુવિધા નથી, કારણ કે જો પંખો છે, લાઇટ છે, પણ તે થાંભલામાં અત્યારે લાઇટનો કોન્ટેક્ટ છે નહીં. તો જો મિત્રો, આ માડીનું મંદિરિયું છે, જો તમે. અને જે આપણે કીટ વિતરણ કરી, આ એનો રહોડાનો સામાન. અને જો મિત્રો, આ છે તેમનું રસોડું. તો જેમ બને તેમ વિડીયોને મિત્રો શેર કરો અને સપોર્ટ કરો.
મકાનમાં બનાવી છે.
ફેર છે ને, ફેર છે.